સુરત શહેરે એસઓજી પોલીસ અડાજણ અને પાલ વિસ્તારમાં ઇ સિગરેટનું કાયદેસર વેચાણ કરતા બે એસમોને ઝડપી પાડ્યા છે પોલીસે એક કરોડ સાત લાખની વધુનો મુદ્દોમાં આરોપીઓ પાસેથી ઝડપી પાડ્યો છે આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે સુરત શહેરમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વેપારીઓ ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગરેટ અને ઈ હુક્કાનું વેચાણ કરતા હોવાની તપાસ સુરત શહેર એસઓજી પોલીસ સતત કરી રહ્યા હોય છે ત્યારે એસઓજી પોલીસ ટીમને બાતમી મળી હતી કે અરાજન ભૂલકા ભવન સ્કૂલની સામે એક કોમ્પ્લેક્ષ

પોલીસે મંથન રાજેશભાઈ શાહ અને જનક રમણભાઈ પટેલની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મંથન શાહ આજથી દોઢેક વર્ષ પહેલા દિલ્હી ખાતેથી કોઈ અજાણ્યા પાસેથી ઈ સિગરેટ જથ્થો લાવ્યો હતો જેમાંથી અડગો મુદ્દો માલ તેને મિત્ર જનક પટેલને કમિશનની વેચવા માટે આપ્યો હતો હાલ પોલીસ આરોપી પાસેથી અલગ અલગ કંપનીની ફ્લેવર્સની ઈ સિગરેટ પો ઈ સિગરેટની કોઈ પણ કબજે કરી છે પકડાયેલા આરોપી મંથન શાહ વિરુદ્ધ અગાઉ પણ અણાજન પોલીસ મથકમાં સોળ લાખથી વધુની સિગરેટ જથ્થો સાથે ધરપકડ થઈ ચૂકી છે સુરત પોલીસ કમિશનર માનની અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળેલ છે તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મોટો જથ્થો ત્યાં પડ્યો છે તો તે એસઓજીની ટીમે રેડ કરતાં ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે જે ઈ સિગરેટ વેપોરેઝો ઝીરો કેલિબ્રિયમ ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરેલ છે મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઇ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે તેમાં જ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દા માલ પણ ઝડપેલ છે